આગળ વાત કરીએ તો વલસાડ રેલવે સ્ટેશનના પાર્સલ ઓફિસમાં દિવાળી અને નવા વર્ષના પર્વ નિમિત્તે સર્જાયેલા આ ખુશનુમા માહોલ ખરેખર પ્રશંસનીય છે. વાણિજ્ય વિભાગના કર્મચારીઓએ ઉમંગ અને ઉલ્લાસ સાથે રંગોળી, દીવડા અને સુંદર લાઇટિંગથી ઓફિસને શણગારતા પર્વનો આનંદ દોહરાવ્યો છે. આ માત્ર એક સજાવટ નથી, પરંતુ સંસ્થાની સંસ્કાર સભર ભાવના અને એકતાનું પ્રતીક છે. દિવાળીની જણાવી દઈએ ત્યારે દિવાળીની આ ઉજવણીમાં કર્મચારીઓએ પોતાના સહકાર સાથે આનંદ અને ઉત્સાહ વહેંચ્યો, જ્યારે મુસાફરો માટે આ દ્રશ્ય એક અનોખો અને મનહર અનુભવ બન્યો. મુસાફરોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવીને કર્મચારીઓએ માનવતા અને સૌહાર્દનો સંદેશ આપ્યો. આવા કાર્યક્રમો કર્મચારીઓમાં ઉત્સાહ જાગૃત કરે છે અને કાર્યસ્થળને આનંદમય બનાવે છે. વિક્રમ સંવતના નવા દિને આ રીતે શુભ શરૂઆત કરીને વલસાડ રેલવે સ્ટેશને એક સુંદર સંદેશ આપ્યો છે કે દરેક કાર્યસ્થળ માત્ર ફરજનું કેન્દ્ર નહીં, પરંતુ આનંદ, સહયોગ અને ઉજવણીનું પણ સ્થાન બની શકે છે.